આજે અઢાર એપ્રિલ એટલે વિશ્વ હેરિટેજ દિવસ, કે જેની સમગ્ર ભારતમાં ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. ત્યારે વાત કરવા જઈએ લખતર શહેર ફરતો આવેલ ગઢ, તો લખતર શહેરના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહજી બાપુએ પ્રજાની જાનમાલના રક્ષણ માટે લખતર શહેર ફરતો ગઢ બનાવ્યો હતો, જે ગઢ અંદાજિત એકસો એકતાલીસ વર્ષ જૂનો છે. જે ગઢનું નિર્માણ કર્યા બાદ ગઢનું કામ દસ વર્ષ સુધી ચાલેલું હતું અને અંદાજિત એક લાખ રૂપિયા જેવો જે તે સમયે ખર્ચ થયો હતો. પણ હાલ આ ગઢની દશા જોઈને એવું લાગી રહ્યું છે કે વિશ્વ હેરિટેજ દિવસની ઉજવણી માત્ર કાગળ પર જ થઈ રહી છે. હાલ આ ગઢમાં ઠેર ઠેર ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે તથા ગઢના કાંગરા પણ તૂટવા પામ્યા છે. ગઢની આજુબાજુમાં ખાતરોના ઢગ જોવા મળે છે તથા છાણા થાપેલા પણ જોવા મળે છે. તો આજે વિશ્વ હેરિટેજ દિવસે સરકારશ્રી દ્વારા આ ગઢને હેરિટેજમાં સમાવેશ કરવામાં આવે તેવી લખતર શહેરીજનોની લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે. Jayendrasinh Zala, Maa News Live, Lakhtar, Surendranagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.